હો સિપાહીઓ, દરવાજો ખોલો.
પ્રભુ, દરવાજો ખોલીએ.
હો પ્રભુ, આંખે પાટા સાના છે?
હો, કોઈ ભક્ત થાળવા છે.
હો, એ મેં થાળ મારો તો અરે આટેલો ગુનો તો પ્રભુ માફ હે કરો ને.
આટેલો ગુનો રે અજમલ માફ કરો.
કોઈ હવે પાછે થાળા ના મારો રે, આટેલો ગુનો તો પ્રભુ માફ કરો ને.
હવે તાતે થાળા ના મારો રે, આટેલો ગુનો રે અજમલ માફ કરો ને. ઓ પેલો રે પરગો રે રામદેવ અજમલને બોલ્યો. બોલ્યો તારે માર્ગે ભૂલવાડ્યો રે, ભૂલવાડ્યો રે પિતા અજમલના બાળોડા. ઓ અજમલ, આજ દ્વારિકા આવવાનું કારણ?
હો પ્રભુ, શંકર ભગવાનની બહુ ઘણી તપસ્યા કરવાથી શંકર ભગવાને મને સપના રૂપે એવું કીધું હતું કે હે અજમેર રાજા, સવા શેરના લાડુ પાંચ અને જની જાઈ લઈ દ્વારકા શહેર જજો, દ્વારકાના નાથ તમારો દુકડો ભાગશે. એ માટે હું પ્રભુ સવા શેરના લાડુ પાંચ અને જની જાઈ લઈને આવ્યો હતો, પણ ન છૂટકે મારે લાડુનો થાળ ફેંકવો પડ્યો.
હલો. હે પ્રભુ, મારો એક સ્વાર્થ છે અને એક મારો પરમાર્થ છે, તે માટે
ઓ એ સ્વાર્થ શું છે અને પરમાર્થ શું છે?
પ્રભુ સ્વાર્થ કહેતા તો હું પેટનો વાજ્યો છું અને પરમાર્થ કહેતા તો મારે તમારા જેવો પુત્ર આ દુનિયામાં કોઈ પૂજવા લાયક નથી, એવા પુત્રને મારે જરૂર છે મારી.
ઓ એ તો સંભવ નથી રાજન.
હો, એવું સંપર્ક નહીં થતું હોય તો મારે મારી કાયાનું કલ્યાણ કરવું કે મારે કઈ કાયાનું વિસર્જન લેવું?
ઓ અજમલ, એના માટે હું તમને ખુશ આપું છું. અરે આજે અમર ડાળીનો પેલો પુષ્પ આલો.
બહુ સારું.
રે સેવલો કરજો નવ નવ માસ.
અમે લડાડીનો પેલો પુષ્પ આલો. ઓ અજમલ, આ એક પુષ્પ છે, તેમની 9 માસ સેવા કરવાથી એક પુત્ર પ્રાપ્ત થશે તમને.
હે પ્રભુ, એ વાત તો તમારી સાચી છે, પણ હું નહીં કહેતો, પણ આખી જગત કહે છે કૃષ્ણ કપટી છે અને કૃષ્ણ બે બાપ છે અને બે માતાઓ છે. પ્રભુ, એ માટે હું કેવી રીતે તમને માનું કે મારે ઘેર પ્રભુ પધારશે?
હો અજમલ, એના માટે હું કુમકુમમાં પગલા પાડીશ, મેલોમાં અજવાળ કરીશ અને મારું નામ રામદેવ રાખજો. અરે આજે બે અમે લડાડીનો બીજો પુષ્પ આલો. અરે પુષ્પને પારણે પધરાવ, સેવા કરજો નવ નવ માસ, કે ધીરે દ્વારકાનો ઠાકર આવશે રે. અરે આજે તમે રે પિતાને અમે પુત્ર બન્યા. અરે રાખવા પોકરણ ગઢને લાજ, તમે રે પિતાને અમે પુત્ર બનજો.